B Z Ponzi scheme કૌભાંડના મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલા છેલ્લા એક મહિનાથી ફરાર હતો. આ સમગ્ર કૌભાંડ છ હજાર કરોડ રૂપિયાની હોવાની આશંકા છે. આરોપીને સીઆઈડીની ટીમ વિસનગર પોલીસ સ્ટેશન લઈ ગઈ છે, ત્યાંથી તેને ગાંધીનગર ખાતે લઈ જવામાં આવશે. આ અંગે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીઆઈજીએ પત્રકારોને માહિતી આપી હતી કે ટેકનિકલ સર્વેલન્સથી ભૂપેન્દ્ર ઝાલા મહેસાણા જિલ્લામાં હોવાની માહિતી મળતા મહેસાણા જિલ્લાના દવાડા ગામની સીમમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સીઆઈડી ક્રાઇમ મિલકતો ટાંચમાં લઈ ભોગ બનનારના નાણાં પરત કરશે.
અરજ અરજદારો જે પણ વ્યક્તિઓ સાથે બીઝેડ કંપની દ્વારા ચીટિંગ થયું હોય તેઓને મારી મીડિયાના માધ્યમથી અપીલ છે કે તેઓ ઈઓડબ્લ્યુની જે ગાંધીનગરમાં ઓફિસ આવી છે ત્યાં આવીને પોતાની રજૂઆત, પોતાની અરજી, પોતાની ફરિયાદ કરી શકે છે.
અ, બીજો સવાલ એ છે કે ભૂપેન્દ્રસિંહ જ્યારે એના એજન્ટો પણ પહેલા પકડાયા છે, બાકીના એજન્ટો ફરાર છે, તો એજન્ટોને સાથે રાખીને એની પૂછપરછ કરવામાં આવે કે નાણાકીય વ્યવહારો શું હતા અત્યાર સુધીમાં, કઈ રીતે લોકો પાસેથી નાણાં અ, જે છે તે લેવામાં આવતા હતા અને લોકોને પૈસા કઈ રીતે આપતા હતા? કારણ કે આજે પણ વિગતો આવી છે કે ઓન પેપર પંચાણું કરોડ રૂપિયા એના બાકી બોલે છે.
હા, એ તપાસમાં નીકળ્યું છે કે એના પંચાણું કરોડ રૂપિયા આપવાના બાકી છે, પરંતુ મેં તમને કહ્યું પ્રમાણે બહુ જ પ્રાઇમા ફેસી સ્ટેજ પર અત્યારે તપાસ અમે કરીએ છીએ અને જે પણ તપાસમાં નીકળશે પછી અમને આગળ પણ વિગતવાર તમને જાણ કરીશું.
એજન્ટો સાથે રાખીને તપાસ કરીશું આપણે?
Yes yes sure.
Madam, લોકો આવીને અહીંયા ફરિયાદ નોંધાવે એમને શું ફાયદો? કારણ કે એક વાત એવી હતી કે ભૂપેન્દ્ર ઝાલાના પૈસા પાછા નહીં મળે. જો ફરિયાદ નોંધાવશે તો રિકવરીમાં ક્યાંય મળવાની શક્યતા ખરી?
હા, એટલે અમે લોકોએ અત્યારે જીપી આ જે ફરિયાદ દાખલ થઈ છે એમાં જીપીઆઈડી એક્ટ અને બર્ડ્સ એક્ટ હેઠળ પણ ગુના દાખલ કરેલા છે અને એમાં જે પ્રોપર્ટી સીઝ કરીને એટેચમેન્ટ કરીને આપવાની પ્રોવિઝન છે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
આ ફાર્મ.